રાજકોટમાં શનિવારના રોજ ડિમ્પલબેન વિરાણી જૈન શાસનમાં દીક્ષા લેનાર છે. દીક્ષાનો કાર્યક્રમ વિરાણી હાઈસ્કૂલ ખાતે યોજાનાર છે. આજરોજ દીક્ષાર્થી ડિમ્પલબેન વિરાણી તેમજ તેમના પરિવારજનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વાતચીત કરી હતી.
મારું નામ ડિમ્પલ નવીનભાઈ વિરાણી. એટલે હું નાઇન્થ સ્ટાન્ડર્ડમાં હતી ને ત્યારે કંદમૂળમાં જે નિગોદના જીવો હોય ને એનું વર્ણન સાંભળ્યું હતું, ત્યારે મને પહેલી વાર એવા ભાવ થયા હતા કે મારે હવે એવા જન્મ મરણ નથી કરવા અને આ એટલો દુર્લભ મનુષ્ય ભાવ મળ્યો છે એના સાર્થક કરવા માટે મારે સંયમ લેવો છે. હું ત્યારે નાઇન્થ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારે મને પહેલી વાર ભાવ થયા હતા. મેં દીક્ષા લેવાના મને ભાવ તો થયા હતા, પણ હજી વૈરાગ્ય એટલો ગાઢ નહોતો સંસાર પ્રત્યે. એટલે મેં ગ્રેજ્યુએશન બી કર્યું, પોસ્ટ ગ્રેજ્યુએશન બી કર્યું અને પછી ઓલમોસ્ટ 10 વર્ષ સુધી મેં જોબ પણ કરી છે. મારી લાસ્ટ પોઝિશન એક્ઝિક્યુટિવ ડિરેક્ટરની હતી. હું કોર્પોરેટ ઇવેન્ટ મેનેજમેન્ટ કરતી હતી અને એ 10 વર્ષ જેવું કામ કર્યા પછી મમ્મી પપ્પાને બધાએ રજા આપી અને પછી હું ગુરુદેવના સાનિધ્યમાં લગભગ 1.5 વર્ષ જેટલું ભણી છું અને એ 1.5 વર્ષ જે જ્ઞાન મેળવ્યું એનાથી મારો વૈરાગ્ય ભાવ દ્રઢ થયો છે અને ત્યારે જ દીક્ષાનો પાક્કો નિર્ણય કર્યો. એટલે જેમ જેમ જ્ઞાન વધે ને એમ વૈરાગ્ય વધી જ જાય છે. અહીંયા ઘણા લોકોને એવું ફીલ થાય છે કે હું મુંબઈ છોડું છું, મમ્મી પપ્પાને છોડું છું, ધન સંપત્તિ છોડું છું, બધા મોજ શોખ છોડી રહી છું. પણ રિયલમાં જોવા જઈએ ને તો બધાને એમ લાગે મોજ શોખ છોડું છું, પણ ખરેખરમાં તો હું પાપ બંધનના કારણોને છોડું છું. એ મુંબઈની માયાનગરી કહેવાય છે, એમાં જ રહીને મેં આટલા વર્ષો ખૂબ જ પાપ બાંધ્યા છે. સગા સ્વજનો માટે, ધન સંપત્તિ કમાવા માટે પણ મેં ખૂબ જ પાપ બાંધ્યા છે. અને જો નવા પાપ બાંધ્યા જ રાખશો અને ધર્મ નહીં કરીએ અને આ પુણ્ય પૂરું થઈ જશે તો પછી એ દુઃખ જોવાનું જ છે. એટલે મારે નવા પાપ ન બાંધવા પડે અને પાપ બંધનોના કારણોને ખરેખરમાં છોડું છું, પણ સુખ નથી છોડી રહી. પહેલી વાર જ્યારે ઘરમાં ધ્યાનમાં મૂક્યું હતું તો મેજોરિટી લોકોનો તો સપોર્ટ હતો જ, પણ જે લોકોનો સપોર્ટ બી નહોતો પણ એ અમારા ગુરુદેવના સંપર્કમાં આવ્યા અને એ લોકો બી ધીરે ધીરે માની ગયા અને મને સામેથી આખો પરિવાર સહર્ષ આજ્ઞા પણ આપી અને મને મૂકવા પણ આવ્યા ગુરુદેવના સાનિધ્યમાં અને આટલા ઉત્સાહ ઉમંગથી હમણાં દીક્ષાનો પ્રસંગ પણ ઉજવી રહ્યા છે. બાલ બ્રહ્મચારી પરમ પૂજ્ય શ્રી રાજેશ મુનિજી મહારાજ સાહેબ, એમનું જીવન જે પણ જોવે છે એ પ્રભાવિત થયા વગર રહેતા નથી. ખરેખર ભગવાનની આજ્ઞા પ્રમાણેનું જીવન જીવી રહ્યા છે. જૈન ધર્મના જે આગમો છે એ આગમોનું જ્ઞાન એટલું અદ્ભુત છે અને એ જ્ઞાન એમના જીવનમાં પ્રેક્ટિકલ જોવા મળે છે. આજકાલ એટલું બધી સુખ સુવિધા, મોબાઈલ વગર પણ ચાલતું નથી, પંખા વગર બી નથી ચાલતું, પણ છતાંય આ ગુરુ ભગવંત કોઈ પણ ઉદય હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, પણ ભગવાનની આજ્ઞાને આગળ રાખીને જીવન જીવે છે. પોતે તો જીવે જ છે અને અમને બધા શિષ્ય શિષ્યાઓ, શ્રાવક શ્રાવિકાઓને પણ એ જ માર્ગે આગળ વધારવાની અનંતી કૃપા કરે છે. હરેક આત્માને પોતાના આત્માના તુલ્ય માનવો જોઈએ. આ શરીર તો આ ભવ પૂરતું જ છે, એવી જ રીતે જૈન ધર્મ તો ઘણા ટાઈમથી માને જ છે, પણ સાયન્સે પણ પ્રૂફ કર્યું છે કે પૃથ્વીકાય, અપકાય, તેવકાય, કીડી, મકોડા, ગાય, જે એકેન્દ્રિયથી લઈને પંચેન્દ્રિય સુધીના બધા જ જીવોને પોતાના આત્મતુલ્ય માનવા જોઈએ. જેમ આપણને દુઃખ, મરણ બધું ગમતું નથી, એમ એ જીવોને પણ ગમતું નથી. તો મારી બસ બધાને એ જ એક વિનંતી હશે કે છકાય જીવો પર શ્રદ્ધા કરીએ. આ પાણી, અગ્નિકાય, મોબાઈલ આપણે જે પણ વાપરીએ છીએ એમાં હિંસા થાય છે, એ એક્સેપ્ટ કરીએ અને એનાથી જેટલા પાપોથી આપણે બચી શકીએ એટલા બચીએ.
મારું નામ નવીનચંદ્ર વિનયકાંત વિરાણી. અમે સાવરકુંડલાના, છેલ્લા 25-30 વર્ષથી મુંબઈ રહીએ છીએ. મારી દીકરી બહુ સારા માર્ગે જઈ રહી છે. એમાં કોઈ વસ્તુનો ઉપયોગ કે શોખ, મોજ શોખ કાંઈ છે નહીં. આ ગુરુ મહારાજમાં બેન્ડ વાજા, માયક કોઈ વસ્તુ નથી અને સિમ્પલ છે બધું. કઠિન કઠિન માર્ગ પણ છે, સારા રસ્તે જઈ રહી છે, સંયમના માર્ગે છે અને અમને અંતરથી બહુ જ ખુશી છે કે મારી દીકરી સારા સંયમના માર્ગે જઈ રહી છે. તો એ બહુ અનુકૂળ નહોતી, કેમ કે દીકરી લાડમાં ઉછેરેલી. પછી મન મક્કમ કર્યું અને મને કે પપ્પા, હું સારા રસ્તે જઈ રહી છે, તમે રાજી ખુશીથી મને રજા આપો. તો અમે બે માણસ ખુશીથી. પછી હું રાજકોટ મૂકવા આવ્યો ગુરુ મહારાજની આગળ, એને અર્પણ કર્યું. એ એમને યાદમાં એવું છે, એ પહેલેથી શાંત સરળ સ્વભાવની હતી. કોઈ ભાઈઓ, કોઈ મા બાપ હારે કોઈ દી સામું કોઈ દર્શાવ્યું નથી કે મને પપ્પા આ તકલીફ છે, મને આ છે, કાંઈ નહીં. પછી એમ બી ભણી, પછી એને જોબ સરસ કરી. પહેલાં તો સર્વ ભાઈઓને હું વિનંતી કરું છું કે મારી દીકરીના દીક્ષામાં સૌ હાજરી આપે અને આશીર્વાદ આપે. બસ સવારે 6:30 વાગ્યે દીક્ષાના વિરાણી સ્કૂલની અંદર એમનું દીક્ષાર્થીનું આખું છે. રાજેશ મુનિ ગોંડલ સંપ્રદાયમાં સારામાં સારા અને સાચો મહાવીર ભગવાનના રસ્તા ઉપર ચાલવાવાળા ગુરુ છે. એની સાધ્યમાં મારી દીકરી દીક્ષા લઈ રહી છે, એટલે મને બહુ આનંદથી આનંદ છે.